નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન અને ગુજરાતમાંથી રાતોરાત આપી દીધું રાજીનામું. લાગ્યો મોટો ઝટકો અને ગુજરાત ભાજપમાં નવા જૂનીના એંધાણ. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને તાત્કાલિક બોલાવી બેઠક. ગુજરાત સરકારનો મોટો નિર્ણય તેમજ ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. મહત્વના સમાચાર, ગુજરાતમાં આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થશે. બાવીસમી જૂને આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતો માટે મતદાન થયું હતું, જેનું આજે ગુજરાતની આ આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવશે. આ ગામોમાં સરપંચ અને તેના સભ્યો કોણ હશે તે આજે જાણવા મળશે. મતગણતરી આજે સવારે આઠ વાગ્યાથી શરૂ થશે. બાવીસમી જૂને યોજાયેલ મતદાનમાં લગભગ સત્યોતેર ટકા જેટલું મતદાન થયું હતું. આ ચૂંટણીમાં સરપંચની ત્રણ હજાર છસો ને અઠ્ઠાવન જેટલી બેઠકો અને સભ્યોની સોળ હજાર બસો ને ચોવીસ બેઠકો માટે મતદાન કરવામાં આવ્યું હતું. આગળના ચિંતાજનક મોટા સમાચાર અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું મોટું નિવેદન. સુરતમાં પડેલા ભારે વરસાદ અંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા દોઢ દિવસમાં સોળ ઇંચથી વધારે વરસાદ આવ્યો છે. ગઈકાલે રાત્રે માત્ર અઢી કલાકમાં છ ઇંચ વરસાદ નોંધાયો છે, જેમાં વરાછા, પૂણા, છારોલી જેવા વિસ્તારમાં પાણી ભરાયા છે. મહાનગરપાલિકાની આખી ટીમ કાલ બપોરથી જ તમામ વિસ્તારમાં રોડ ક્લિયર કરવાની સફાઈની કામગીરીમાં લાગી ગઈ છે. આગળના રાજકારણ મોટા સમાચાર અને ગુજરાત કોંગ્રેસમાં આંતરિક વિખવાદ ઊભો થયો. રાજ્ય કોંગ્રેસના નવા જિલ્લા પ્રમુખોની જાહેરાત કરવામાં આવતા હવે નવો વિવાદ શરૂ થયો છે. વલસાડ કોંગ્રેસમાં આંતરિક વિખવાદ સામે આવ્યો છે. નવા જિલ્લા પ્રમુખ કિશન પટેલની નિમણૂક સામે કાર્યકર્તાએ વિરોધ નોંધાવ્યો છે. કાર્યકર્તાએ પ્રદેશ કોંગ્રેસના ગ્રુપમાં આ મુદ્દો ઉઠાવ્યો છે. બે હજાર ચૌદથી અત્યાર સુધી તેમણે વિધાનસભાની તમામ ચૂંટણીઓમાં ઉમેદવારી નોંધાવી છે, પરંતુ મિત્રો એક પણ ચૂંટણીમાં તેઓ વિજય મેળવી શક્યા નથી, જેને ધ્યાનમાં લઈને આ વિવાદ ઊભો થયો છે. એટલું જ નહીં મિત્રો, અજીત પવારની એનસીપીને પણ લાગ્યો મોટો ઝટકો. નાગાલેન્ડમાં અજીત પવારની એનસીપીને મહત્વનો ઝટકો લાગ્યો છે. અહીં એનસીપીના તમામ સાત ધારાસભ્યો શનિવારે શાસક પક્ષ એનડીપીપીમાં જોડાયા છે. આ સાથે રાજ્યમાં ગઠબંધન સરકારને હવે સંપૂર્ણ બહુમતી મળી ગઈ છે. નાગાલેન્ડના મુખ્યમંત્રી રિયોના નેતૃત્વ હેઠળની પાર્ટીને સાઠ સભ્યોની વિધાનસભામાં સંપૂર્ણ બહુમતી મળી છે. સાત ધારાસભ્યો એનડીપીપીમાં જોડાયા બાદ રાજ્યમાં એનડીપીપીના સભ્યોની કુલ સંખ્યા હવે પચીસથી વધીને બત્રીસ થઈ ગઈ છે.
વધુમાં પ્રાપ્ત થતા રાજકારણ સમાચારની વાત કરીએ મિત્રો, તો બિહારના રાજકારણમાં પણ થઈ મોટી હલચલ. બિહારના રાજકારણમાં પણ હલચલ મચી ગઈ છે અને સમાચાર પ્રાપ્ત થયા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આગામી વિધાનસભા ચૂંટણીમાં લોજપાના વડા અને કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાન વિધાનસભાની ચૂંટણી લડી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાર્ટીની કારોબારી બેઠકમાં સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ચિરાગ પાસવાન પટણા, દાનાપુર અને હાજીપુરથી ઉમેદવાર હોઈ શકે છે. જો કે આ અંગે અંતિમ નિર્ણય હવે ચિરાગ પાસવાને લેવાનો છે. ત્યારબાદ ગુજરાત કોંગ્રેસમાં પ્રવક્તાને કરાયા સસ્પેન્ડ અને લાગ્યો મોટો ઝટકો. ગુજરાત કોંગ્રેસને વધુ એક ફટકો મળ્યો છે. પહેલા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું રાજીનામું આવ્યું છે. હવે પ્રદેશ પ્રવક્તા અમિત નાયક છ વર્ષ માટે સસ્પેન્ડ થયા છે. આંતરિક બાબતો અંગે નકારાત્મક પોસ્ટ કરવા માટે તેને સસ્પેન્ડ કરાયા છે. નાયકને સસ્પેન્ડ કરવાનો ઓર્ડર ઉપરથી થયો છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષની આ સૂચના હતી. નાયકે રાહુલ ગાંધીને સંબોધીને સોશિયલ મીડિયા પર જાહેર પત્ર લખ્યો હતો, જે હવે તેમને ભારે પડ્યો છે અને છ વર્ષ માટે તેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર અને ભાજપમાં પણ નવા જૂનીના એંધાણ. કોંગ્રેસ બાદ હવે ભાજપ પણ એક્શનમાં આવી ગયું છે. બાર એપ્રિલે ગાંધીનગર સ્થિત ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ભાજપની બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં પ્રમુખના હોદ્દેદારો, જિલ્લા તથા મહાનગરના પ્રમુખો, મહામંત્રી, તમામ મોરચાના પદાધિકારીઓ તેમજ રાજ્યના તમામ ધારાસભ્યો અને સાંસદોને હાજરી આપવા માટે આદેશ આપવામાં આવ્યો છે. આથી આમ સમગ્ર સંગઠનને એક મંચ પર આવી રહ્યું છે, જેથી એવું કહેવાય છે કે હવે ભાજપમાં પણ નવા જૂનીના એંધાણ છે. હવે ગુજરાત કોંગ્રેસ બાદ ભાજપમાંથી પણ કરાયા સસ્પેન્ડ. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર પંદરના ભાજપના કોર્પોરેટ આશીષ જોશીને પક્ષ વિરોધી નિવેદનો અને વર્તનના કારણે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેઓએ મ્યુનિસિપલ કમિશનર સાથે સામાન્ય સભામાં ઉગ્રચાલી બોલચાલી કરી હતી અને સોશિયલ મીડિયામાં પાર્ટી વિરુદ્ધ પોસ્ટ પણ કરી હતી. સાથે હરણી બોટકાંડમાં પીડિત મહિલાઓને પાર્ટી કાર્યક્રમમાં મોકલવાનો આરોપ પણ લાગ્યો છે, જેને ધ્યાનમાં લઈને તેને તાત્કાલિક સસ્પેન્ડ કરાયા છે. હવે સીએમ પટેલની મળેલી કેબિનેટ બેઠકમાં લેવાયો મોટો નિર્ણય. આજે રાજ્યમંત્રી મંડળની બેઠક મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ગુજરાતમાં પીવાની પાણીની ઉપલબ્ધતા અંગે સમીક્ષા કરવામાં આવી હતી. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે, કુલ ચોસઠ જળાશયોનું પાણી પીવાના ઉપયોગ માટે આરક્ષિત રાખવામાં આવ્યું છે. જ્યારે હાલની પરિસ્થિતિની વાત કરીએ તો રાજ્યમાં પીવાના પાણી માટે ચૌદ હજાર આઠસો ને પંચાણું એમસીએફટી પાણીની જરૂરિયાત સામે આપણા જળાશયોમાં બે લાખ ત્રેવીસ હજાર ચારસો ને છેતાલીસ એમસીએફટી પાણીનો જથ્થો ઉપલબ્ધ છે.
વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર અને કરવામાં આવ્યો મોટો ફેરફાર. અમદાવાદની રેલવે સેવામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર મિત્રો, તમને જણાવી દઈએ કે રેલવેનો સિત્તેર દિવસનો મેગા બ્લોક જાહેર કરાયો છે. પાંચ જુલાઈથી લઈને બાર સપ્ટેમ્બર સુધી ટ્રેનોમાં ટર્મિનલમાં ફેરફાર થયો છે. ટ્રેનોના ટર્મિનલ અનુસાર મણિનગર, અસારવા, વટવા વગેરે શિફ્ટ કરવામાં આવશે. આ ઉપરાંત નવજીવન એક્સપ્રેસ સહિતની ટ્રેનોનું સ્થળાંતર પણ કરવામાં આવશે. હવે કર્યો મોટો ખુલાસો અને ગુજરાતનું રાજકારણ બદલાશે. ગોંડલના રાજકારણમાં એક અલગ જ લડાઈ ચાલી રહી છે. આ વચ્ચે નિખિલ ડોંગાએ એક વાતચીતમાં મોટો ખુલાસો કર્યો છે. તેમને પૂછાયું કે શું તેઓ બે હજાર સત્યાવીસમાં ગોંડલ વિધાનસભાની ચૂંટણી લડશે, તો જવાબમાં ડોંગાએ કહ્યું કે જો ગોંડલની જનતા મને અપીલ કરશે, મારો સમાજ અઢારે વર્ણ તેમજ મારું યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપ કહેશે તો મારે આવવું જોઈએ, તો હું સો ટકા આવીશ અને ભાજપમાંથી સો ટકા ચૂંટણી લડીશ. ત્યારબાદ ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મહત્વના સમાચાર. સુરતમાં પડેલા ભારે વરસાદે તબાહી મચાવી છે. સુરતમાં ભારે વરસાદને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટી પ્રતિક્રિયા આપી છે. તેમણે એક પોસ્ટરમાં શેર કર્યું છે. આ પોસ્ટરમાં લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. ખાસ કરીને મિત્રો, તમને જણાવી દઈએ કે વૃદ્ધ, વડીલો અને બાળકોને વરસાદના માહોલમાં જરૂર વગર ઘરની બહાર ન નીકળવા માટે વિનંતી પણ કરી છે. તેમજ વીજળીના થાંભલાને કે વાયરવાળી જગ્યાએ અડકવું નહીં તેવી સલાહ અને સૂચનો પણ આપવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર અને લાગ્યો મોટો ઝટકો અને ગુજરાતમાંથી આપી દીધું રાજીનામું. ગુજરાતમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખોની જાહેરાત બાદ વિવાદો ઊભા થયા છે, ત્યારે જૂનાગઢ કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. જૂનાગઢ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ ગોવિંદ ડાંગરે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે કોંગ્રેસના સક્રિય સભ્ય પદેથી પણ રાજીનામું આપ્યું છે. તેણે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના હવાલો આપ્યો હતો. તેમણે આરોપ મૂક્યો છે કે વિસાવદર પેટા ચૂંટણીમાં નાણાકીય વ્યવહારોના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા.